સુસ્વાગતમ વિદ્યાર્થી મિત્રો. આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના સિદ્ધાંતો અને મૂલ્યો પર આધારિત સર્વાંગી શિક્ષણનો અભ્યાસ કરી રહ્યા છીએ, જેની અંદર આજે વધુ એક અભ્યાસ કરીશું, પાઠ નંબર 3. આને જ કહેવાય વિદ્યાર્થી. વિદ્યાર્થી મિત્રો, આ પાઠની અંદર આપવામાં આવ્યું છે કે વિદ્યાર્થી પોતાના જીવન દરમિયાન, વિદ્યાકાળ દરમિયાન ખૂબ જ નિષ્ઠાપૂર્વક કામ કરવું જોઈએ. કોઈ પણ મનુષ્યે પોતાનું સોંપેલું કામ પૂરા વિશ્વાસ અને નિષ્ઠાથી કરવું જોઈએ. અહીં એક સરસ મજાનો પ્રસંગ બતાવ્યો છે અને એ પ્રસંગનો આપણે અભ્યાસ કરીશું. અહીં કહ્યું છે, શ્રીમદ્ ભગવદ્ ગીતામાં જ્ઞાન, કર્મ અને ભક્તિનો મહિમા ગવાયો છે. એવો જ મહિમા શ્રદ્ધા અને સંયમનો પણ છે. જે વ્યક્તિ પોતાના તન અને મન પર નિયંત્રણ રાખી શકે તે વ્યક્તિ આત્મશ્રદ્ધા દ્વારા જ્ઞાનને પ્રાપ્ત કરી પરમ શાંતિને પામી શકે. અહીં કહ્યું છે તન અને મન પર નિયંત્રણ રાખવું. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના પાઠમાં અભ્યાસ કર્યો હતો કે ભૂખ પરનો સંયમ એ બાળકનો નહોતો અને પછી એને જ્ઞાન આપવામાં આવ્યું નહોતું, છેલ્લી દીક્ષા આપવામાં આવી નહોતી. તો ભૂખ પર સંયમ મેળવે છે ત્યારે એમને છેલ્લી દીક્ષા આપવામાં આવી હતી, આપણે જોયું હતું. ધૌમ્ય ઋષિ પોતાના શિષ્ય આરુણીને ચોમાસાની ઋતુમાં ડાંગરના ખેતરની પાળ બાંધવા મોકલે છે. ગુરુની આજ્ઞા શિરોધાર્ય ગણી મુશળધાર વરસાદમાં પાળને તૂટતી બચવા માટે પોતે સૂઈ જઈ ખેતરનું રક્ષણ કરે છે. આ જ આરુણી સમય જતા ઉદ્દાલક નામે મહાન ઋષિ બન્યો. ગુરુ ભક્તિ શિષ્યની આ વાર્તા અત્યંત પ્રેરક છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અહીં ચોથા અધ્યાયનો 39મો શ્લોક આપવામાં આવ્યો છે. તો આપણે આ શ્લોકનું પ્રથમ ગાન અને પઠન કરીએ. પ્રથમ પઠન કરીએ. શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ તત્પરઃ સંયતેન્દ્રિય જ્ઞાનમ લબ્ધ્વા પરામ શાંતિ ચિરેણાધિગચ્છતિ. શાંતિમ ચિરેણાધિગચ્છતિ. શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ તત્પર સંયતેન્દ્રિયઃ જ્ઞાનમ લબ્ધ્વા પરામ શાંતિમ ચિરેણાધિગચ્છતિ. તો સરસ મજાનો આ શ્લોકનું તમારે ગાન કરવાનું છે, શીખવાનું છે. આ શ્લોકમાં કહ્યું છે, ઇન્દ્રિયોને સંયમ રાખનારો તત્પર શ્રદ્ધાવાન મનુષ્ય જ્ઞાનને પામે છે. જ્ઞાનને પામી અને તરત તે શાંતિ પામે છે. તો આ સરસ મજાના વાર્તાનો આપણે શરૂઆત કરીએ.
સદીઓ પહેલાની વાત છે, ત્યારે વિદ્યાર્થીઓ ગુરુના આશ્રમમાં રહીને ભણતા. ગુરુના આશ્રમ તપોવન કહેવાતા. સદીઓ પહેલા એટલે કે ઘણા વર્ષો પહેલા. અત્યારે તમે શાળાએ ભણવા જાઓ છો ત્યારે વિદ્યાર્થીઓ ગુરુકુળમાં ભણતા હતા, એટલે કે અત્યારે તમે જે હોસ્ટેલ કહી શકો, પરંતુ હોસ્ટેલમાં કામ બાળકે નથી કરવાના હોતા. ગુરુકુળની અંદર તમામ કામ છે એ બાળકો, વિદ્યાર્થીઓએ કરવાના હોય, સાથે અભ્યાસ પણ કરવાનો હોય છે. તો અહીં તમે જોઈ શકો છો એક ચિત્ર છે જેની અંદર વૃક્ષ નીચે બેસી અને બાળકો, વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે. અહીં ગુરુકુળની અંદર એક આશ્રમમાં ગાયો પણ દેખાય છે, અહીં એક સસલું પણ દેખાય છે. આશ્રમમાં આરુણી નામનો એક વિદ્યાર્થી ભણે. તે ખૂબ જ એકાગ્ર ચિત્તે ભણતો. ગુરુની આજ્ઞા તેના માટે સર્વસ્વ. હાલ મિત્રો, તમે પણ જ્યારે અભ્યાસ કરો છો ત્યારે તમારા શિક્ષક, વિષય શિક્ષક, વર્ગ શિક્ષક તમારા હિત માટે, તમારા ભલા માટે તમને સલાહ સૂચન આપતા હોય છે, તમને શીખવાડતા હોય છે, તો એની આજ્ઞાનું તમારે પૂરેપૂરું પાલન કરવું જોઈએ. અહીં જોઈ શકો છો કે ધૌમ્ય ઋષિ છે અને સામે વિદ્યાર્થી આરુણી છે. આરુણી સૌ છાત્રોની સાથે બેસીને આશ્રમના રસોડે જમતો હતો. આશ્રમમાં જ્યારે બાળકો ભણતા હોય ત્યારે બધાએ સાથે બેસીને બધા જ કામ કરવાના હોય છે. એમાં ભણવાનું, રમવાનું, જમવાનું પણ સાથે બેસી જમે છે. એક વખતની વાત છે, ચોમાસાનો સમય હતો. ચિત્ર તમે જોતા જજો, ચિત્રમાં પણ બતાવ્યું છે. જો ચોમાસું છે, અહીં ઋષિ આરુણીને કંઈક બતાવી રહ્યા હોય એવું આપણને લાગી રહ્યું છે. વરસાદ શરૂ થતા ધૌમ્ય ઋષિએ આરુણીને આદેશ આપ્યો, વત્સ, ખેતરની પાળ બાંધવી જોઈએ, ખેતરની પાળ બાંધવી જોઈએ, નહીં તો ખેતરમાં પાણી ઘૂસી જાય અને ખેતરનો જે પાક હોય એ પાકને નુકસાન થાય. અહીં ડાંગરનું ખેતર છે, તો ડાંગરના ખેતરને, ડાંગરને વધારે પાણીની જરૂર પડે, તો ડાંગરને પાણી મળી રહે એ માટે જે પાળ બાંધેલી છે એ પાળનું ધ્યાન રાખવાનું અથવા તો પાળ છે સરખી કરવાનું કહે છે. ગુરુમાં શ્રદ્ધાવાન આરુણી તરત તૈયાર થયો અને ખેતરની દિશામાં ચાલવા લાગ્યો. જુઓ, રાતનો સમય હતો, આરુણી પાળ બાંધવા લાગ્યો. થોડી વારમાં જ વધુ વરસાદ ચાલુ થયો. પાણીનો પ્રવાહ એટલો ધસમસતો હતો કે નાખેલી માટી તરત ધોવાઈ જતી. થોડી માટી નાખે તરત ધોવાઈ જાય, માટી નાખે તરત ધોવાઈ જાય, આવું બનતું હતું. ધસમસતો પ્રવાહ એટલે ખૂબ પ્રવાહ હોવો. બીજો કોઈ રસ્તો ન સૂઝ્યો એટલે તેણે યુક્તિ કામે લગાડી અને પોતે જ તૂટેલી પાળ પર સૂઈ ગયો. જો તમે જોઈ શકો છો, આ બંને બાજુ પાળ છે અને વચ્ચે એ માટી નાખવાનો પ્રયાસ કરે પણ એ માટી ધોવાઈ જતી હતી, એટલે પોતે જ છે એ ત્યાં સૂઈ જાય છે.
આશ્રમમાં ગુરુજીને આરુણીની ચિંતા થવા લાગી. ગુરુજી બે ત્રણ શિષ્યોને લઈ આરુણીને શોધવા નીકળી પડ્યા. આરુણી, પુત્ર આરુણી, તું ક્યાં છે? ખેતરની પાળ બનીને સૂતેલો આરુણી ગુરુનો અવાજ સાંભળી તરત ઊભો થતા બોલ્યો, ગુરુજી, હું અહીં છું. ઊભો થતા એટલે એકદમ ઊભો નહીં થયો, પરંતુ થોડો ઊભો થયો. જુઓ, ગુરુજી ચિંતામાં છે અને શોધવા માટે નીકળ્યા છે શિષ્યો સાથે. અહીં પણ ગુરુજી છે એ આરુણીને બૂમ પાડે છે. આરુણી છે એ જવાબ આપે છે. અહીં પાળ બનાવેલી હતી, પાળ ઉપર તે સૂતેલો છે, થોડો બેઠો થઈ અને જવાબ આપે છે. આરુણી, મારી આજ્ઞાનું પાલન કરવા તે જાતની પણ ચિંતા ન કરી. તારું કલ્યાણ થવું. હવેથી તું ઉદ્દાલક નામે ઓળખાઈશ. સમય જતા ઉદ્દાલક મહાન ઋષિ બન્યા. તો બાળ મિત્રો, અહીં આપણે નાની એવી વાર્તામાં એટલું સમજવાનું છે કે આપણને જે પણ કામ સોંપવામાં આવે એ કામ પૂરી નિષ્ઠાથી આપણે કરવું જોઈએ. એવું નહીં જોવું જોઈએ કે આપણું કામ કોણ જોવે છે કે નથી જોતું. કામ તો આપણે હંમેશા વફાદારીથી અને નિષ્ઠાપૂર્વક કરવું જોઈએ, જે અહીં આપણને શીખવા મળે છે. એ ફરીથી શ્લોક આપ્યું છે, શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ તત્પર સંયતેન્દ્રિય જ્ઞાનમ લબ્ધ્વા પરામ શાંતિમ ચિરેણાધિગચ્છતિ. તો આ સરસ મજાનો શ્રીમદ્ ભગવદ્ ગીતાના શ્લોક છે, એનું પઠન અને ગાન કરજો અને અહીં જે સિદ્ધાંતો આપ્યા છે એ સિદ્ધાંતો જીવનમાં ઉતારજો. જય શ્રી કૃષ્ણ.